રાજકોટમાં ફરી એક વખત હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં પતિએ પોતાની પત્નીના આડા સંબંધને કારણે મોતને ઘાટ ઉતારી દીધી છે.
મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મારો ઘરવાળી ખરાબ હતી, મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી, પૂરો કરી દીધા એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો.
આ પતિએ પોતાની પત્નીની હત્યા કરી નાખી અને ત્યારબાદ તેની લાશની બાજુમાં બેસીને વિડીયો બનાવ્યો અને તેને સોસાયટીના ગ્રુપમાં શેર પણ કર્યો.
બરાબર, કોઈ જોવું હોય ના હોય, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે, બરાબર.
ત્યારે એક વેલ એજ્યુકેટેડ વ્યક્તિ, બિઝનેસમેન વ્યક્તિ પોતાની પત્નીની હત્યા કઈ રીતે કરી શકે? આ પ્રકારના સવાલ સ્વાભાવિક રીતે ઉદ્ભવી શકે છે. પરંતુ હાલ વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે લોકોની માનસિક પરિસ્થિતિ એટલી હદે ખરાબ થઈ ગઈ છે કે કોઈ પણ વ્યક્તિ કે વિચારતો નથી ને આ પ્રકારના અંજામ કરી બેસે છે. નમસ્કાર, હું દિલાવર ચુડેસર અને તમે જોઈ રહ્યા છો chandni news. Rajkot શહેરમાં એક કરુણ બનાવ સામે આવ્યો છે, જેમાં પતિએ તેની પત્નીની આડા સંબંધને કારણે હત્યા કરી દીધી છે અને તેને મોતને ઘાટ ઉતારી દીધી છે. પતિએ તેની પત્ની સાથે ઝઘડો કર્યો, બાદમાં તેના ચહેરા અને માથામાં કોઈ ઘા મારીને તેની હત્યા નિપજાવી. એટલું જ નહીં, આ ક્રૂર પતિએ પત્નીની હત્યા નિપજાવ્યા બાદ તેની લાશની બાજુમાં બેસી વિડીયો પણ બનાવ્યો, જેમાં તે કહેતો નજરે પડે છે કે મારી પત્ની મને મૂકીને બીજા પાસે જતી હતી, તે મને એવું નથી લાગતું કે મેં કશું ખોટું કર્યું છે. એટલે જોઈએ સૌપ્રથમ આ વિડીયો.
ભાઈ, શાંતિવન નિવાસ બધાનું મને બધાય શાંતિવન નિવાસ પાચી વિંગના મારા તરફથી સાષ્ટાંગ નમસ્કાર. મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનું નહોતું, પણ હું કરી દીધો. પણ અહીંયા તમે બહારના વ્યક્તિને કોઈને આમ ના ગણા કે આ લોકો આમ હોય, બરાબર? કોઈ નથી આમ રેડી. બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી, મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે, મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી, બરાબર. કોઈ જોવું હોય ના હોય, તમને એમ ના લાગે કે આ ગુરુભાઈ છે, બરાબર.
મારો એવો પરિસ્થિતિ છે, પણ હું તમને કહેવા માંગુ છું, પણ આ લગ્ન થઈ ગયા 17 વર્ષ થઈ ગયા, પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનો મોઢો જોઈને અત્યાર સુધી હતો, છોકરીનું 10વી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હું જાઉં છું કે ભાઈ તું 10વી છે, તું શાંતિ રાખ, 10વી પૂરા થવા દે, પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધા એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર? હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાને વાત કરવાની જ છું કે જે હોય, જો પોલીસવાળા હોય કે કોર્ટ હોય, જે જો હોય, મારો એક નિયમ છે, હું સરેન્ડર સામેથી થઉં, પોલીસવાળાને ફોન કરું, બધાને ફોન કરું, મને બેડી નથી લગાડવાનું, હું બધાને જવાબ આપું બધાને. મને છે ને બીજા કૈદી જેવું વર્તણૂક નથી કરવાનું. હું માણસ છું અને બિઝનેસમેન છું, બિઝનેસ જ કરું છું, બરાબર? બિઝનેસ તરીકે જ આ બધું કરેલી છે, પણ મને સારી લાગી ગયું કરેલી છું. મારા બિઝનેસમાં નડતર થતું તો આ બધી રીતે કર્યું, પણ હું ક્યાં ભાગી નથી જવાનું, કાંઈ નથી, હું સામેથી સરેન્ડર કરવાનો છું. બધાને કહો, મીડિયાવાળાને બધાને જે કરવું હોય, બરાબર? હું સરેન્ડર કરું છું બધાને, અને ન્યૂઝમાં જવા દો, રિપોર્ટમાં જવા દો, જ્યાં હોય અહીંયા, બરાબર? ઓકે, હાલો.
રાજકોટના સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે આવેલી અંબિકા ટાઉનશીપમાં રહેતા વેપારીએ તેની પત્નીની હત્યા નિપજાવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ ક્રૂર પતિએ તેની પત્નીની હત્યા નિપજાવી. હત્યા બાદ પોતે તેની પત્નીની લાશની બાજુમાં બેસી વિડીયો બનાવ્યો અને આ વિડીયોમાં તેને પોતાની પત્નીની લાશને પણ દેખાડી અને આ વિડીયો પોતે શાંતિવન સોસાયટીના ગ્રુપમાં શેર પણ કર્યો.
જીવરાજ પાર્ક વિસ્તારમાં શાંતિવન એપાર્ટમેન્ટમાં B 103માં એક પતિએ એના પત્નીની હત્યા કરી છે. તેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે. અત્યારે પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનું કહેલ, જેથી તાત્કાલિક પોલીસ આવી ગયેલ. 5:45 વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો. એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ કૃત્ય કરેલ છે. આડા સંબંધોના કારણે એને હત્યા કરેલી છે. ના, એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધોના કારણે આ બનાવ બનેલ છે. નગાભાઈ અમીરભાઈ કામડિયા. ના, એવી કોઈ બનાવ બનેલ નથી કે એ બાબતે પણ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે અરજી થયેલ નથી. પોલીસ હવે જે મરનાર બેન છે અંબિકાબેન, એમના બનેવી અને એમના બેનને બોલાવે છે. પૂનાથી એ લોકો આવશે, ત્યારબાદ એમની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરશે. અને હાલમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી એના ડૉક્ટરથી પીએમ થયા બાદ એફએસએલ રૂબરૂ પંચનામું બધી વિગતો કરવામાં આવશે.
મોબાઈલ.
એક વ્યક્તિ પોતાની માનસિક પરિસ્થિતિ કઈ પ્રમાણે ગુમાવી શકે છે અને એક બિઝનેસમેન વ્યક્તિ પોતાના પત્નીના આડા સંબંધને કારણે તેની હત્યા પણ નિપજાવી શકે છે, તે પ્રકારનો બનાવ રાજકોટમાં સામે આવ્યો છે. હાલ અત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી રહી છે. ત્યારે પોતાની પત્નીના આડા સંબંધના આક્ષેપ કરતો વિડીયો પણ તેને શેર કર્યો છે. ત્યારે એક પતિ પોતાના પત્નીની આડા સંબંધને કારણે હત્યા નિપજાવી, આ પ્રકારનો મામલો જે સામે આવ્યો છે તેને આપ કઈ રીતે જુઓ છો તે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવો. અને વધુ સમાચાર માટે chandni news like, follow અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.